Ahmedabad સાણંદના ચેખલા ગામે ખેડૂતોના હાલ બેહાલ થયા છે. વર્ષો જૂની કેનાલમાં આવતા દૂષિત પાણીથી ખેડૂતો પરેશાન છે. જેઠલજથી નળ સરોવર જતી કેનાલમાં ગંદુ અને કેમિકલવાળું પાણી છે. છેલ્લા પંદર વર્ષથી ગંદુ અને કેમિકલયુક્ત પાણી આવતા હોવાનો પણ આરોપ છે. કેમિકલના ટેન્કર કેનાલમાં ઠલવાતા હોવાનો પણ આરોપ છે. કેનાલમાં ફીણવાળું પાણી આવતા ખેતીમાં પણ નુકસાન છે. દસ ગામના અંદાજે વીસ હજારમાંથી પચાસ ટકા ખેડૂતોને માઠી અસર થઈ છે. સૌથી વધુ ઘઉં, ડાંગર, એરંડાના ઉભા પાકોને નુકસાન થયું છે. વીસ દિવસ પહેલા ખેડૂતોએ સરપંચને રજૂઆત કરી હતી. તલાટીને લેખિતમાં રજૂઆત કરી સમસ્યા દૂર કરવાની માંગ કરી છે. મહત્વનું છે કે ડ્રેનેજની એક લાઇન કલોલથી થોડ થઈને નળ સરોવર જાય છે, જેમાં ડ્રેનેજના વધારાના પાણીના નિકાલ માટે પણ આ જ કેનાલનો ઉપયોગ થતો હોવાનો આરોપ લાગ્યો છે. ત્યારે સમસ્યા જલ્દીથી દૂર થાય તેવી સ્થાનિકો ખેડૂતોને માંગ કરી રહ્યા છે. તો કેનાલની સ્થિતિ જુઓ, ફીણવાળું પાણી આવતા ખેતીમાં મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે અને આ અંગે પહેલા પણ ત્યાંના ખેડૂતો છે તેમણે રજૂઆત કરી હતી તલાટીને. કેમિકલયુક્ત પાણી જે કેનાલોમાં ઠલવાઈ રહ્યું છે અને આ કેનાલનું પાણી સીધું જ ખેડૂતો છે તે સિંચાઈ માટે ઉપયોગ કરતા હોય છે અને તેમને ખેતીમાં નુકસાન જઈ રહ્યું છે.
બેથી ત્રણ મહિનાની અંદર થયું. એમાં શું છે, પંદર દિવસની અંદર બે ત્રણ વખત ટેન્કર ખાલી કરી જાય. ટેન્કર ખાલી જાય, જે દિવસે જે પાણી ટેન્કરનું કેમિકલવાળું આવ્યું એ વાળે એટલે એ દિવસે એનો પંદર દિવસે ખબર પડી જાય કે આ ફેલ થઈ ગયું છે. અને આશરે અમારા ગામ હશે પંદરથી વીસ ગામો છે, એમાં ઘઉં, ડાંગર, શાકભાજી વગેરે બધા પાકમાં નુકસાન બહુ થયું છે.
ખેડૂતોને ખૂબ મોટી અસર છે. અમારી સરકારશ્રીને દરખાસ્ત એવી છે કે આ પાણી જે ચાલુ છે એનાથી અમને કોઈ દિક્કત નથી. અત્યાર સુધી પાણી આવતું જ હતું, આ પાણી ખેડૂતો વાપરતા હતા, ખેતી બી સારી જ થતી હતી. અમને દિક્કત આ આની અંદર જે કેમિકલ કંપનીઓ દ્વારા, ખાનગી કંપનીઓ દ્વારા જે કેમિકલ છોડવામાં આવે છે કે ખાનગી ટેન્કરો લઈને આની અંદર જે કેમિકલો નાખવામાં આવે છે, એ કેમિકલ આની અંદર પડે અને જ્યારે ખેડૂત એમાંથી પાણી લે તો એ પાક સદંતર નિષ્ફળ થઈ જ જાય છે. અમારી એટલી દરખાસ્ત છે કે આની અંદર જે પણ લોકો આ કેમિકલ નાખી રહ્યા છે, કેમિકલનો ઉપયોગ આ પાણીની અંદર જવા દે છે અને આ ટેન્કરો જે ખાલી કરે છે એમની પર કાયદેસરની કાર્યવાહી કરો અને એ લોકોને પકડો.
માં એવું છે કે આ અમારા પૂર્વ સરપંચે જણાવ્યું કે ભાઈ આ પાણી આવતું હતું, નો ડાઉટ આવે છે અને આવતું રહેશે, પણ જે કેમિકલ કંપની કેમિકલવાળું પાણી છોડે છે તો એના માટે ડાયરેક્ટ પાણી કેમિકલવાળું ના છોડે. ડ્રેનેજ લાઇન છે તો એ પાણી તો આવવાનું જ છે, પણ કેમિકલ વાળું પાણી છોડવું એ કંપનીઓનો કોઈ અધિકાર નથી. ખેડૂતોને જે નુકસાન થયું છે, સરકાર પાસે એક જ દરખાસ્ત છે, જે જે કોઈ ખેડૂતોને જેટલું નુકસાન થયું છે એનું વળતર કંપનીઓ પાસે અપાવડાવે અને એમની પર કાયદેસર કાર્યવાહી કરે અને કેમિકલવાળું પાણી સીધું છોડે નહીં આ લાઇનમાં, અને એનો એ પાણી રિસાયકલ કરીને ચોખ્ખું કરીને પછી છોડે.
ત્રણ વાર વાવ્યું પણ ત્રણ વાર મારો નિષ્ફળ પાક ગયો. પહેલાં મેં મકાઈ કરી તો મકાઈ ગઈ, ઘઉં કર્યા તો ઘઉં ગયા, જાર કરી તો જાર ગઈ. આ કેમિકલના પાણી એટલું બધું ખતરનાક પાણી છે તો જાનવરને હોતે પણ નુકસાન થાય છે, એવું પાણી ખતરનાક કેનાલમાં નાખવામાં આવે છે.
બીજી પણ કંઈક અસર થઈ રહી છે અહીંયા?
બીજી અસર છે કે આની અંદર મોટા મોટા મચ્છરો પણ મોટા મોટા પડ્યા છે, એ પણ મનુષ્યને કરડે તો બીમારીનો એક પ્રોબ્લેમ ઊભો થઈ જાય છે. એવું પાણી ગંદકીનું પાણી છોડે.